યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે તમે ગઈકાલના વિડીયામાં જોયું કે આપણે ચણામાં હાથી હાંકવાનું હતું, એટલે કાલે આપણે થોડુંક અધૂરું રહી ગયું હતું. આજે પછી આપણે એ સવારમાં વહેલા આવી અને એ કામ પૂરું કરી નાખ્યું, પણ સવારમાં આપણને ટાઈમ ન મળ્યો વીડિયો બનાવવાનો. એટલે હવે અત્યારે તમને બતાવી દઉં કે આપણું કાલે આમાં અરોડા કેવા હતા ને આજે થઈ ગયા પાટલા ચોખા. હવે આમાં આપણે ખાલી પારા ઉપર અને ક્યાંક હાયરુમાં કોક રહી ગયું હોય એ જ, બાકી આમાં તમે ગઈકાલના વિડીયામાં જોઈ લેજો કે કેવા હતા આપણે પાટલા લીલકાઈ ગયા હતા. એટલે આ થઈ ગયું આપણું હાથી હાંકીને ચોખ્ખું. હવે આમાં બે ત્રણ દિવસ પછી અરોડા ઉપાડવાનું ચાલુ કરશું. હજી પાણી પીવડાવવાની વાર છે, એટલે હાથીનું કામ પૂરું થઈ ગયું. અને બીજું કે આપણે આજે બીજું કંઈ ખાસ બીજું કામ નહોતું, થોડુંક અધૂરું હાથી હતું એ આપણે પૂરું કર્યું. ને હવે આપણે જઈએ છીએ ટેલર લઈને ઘરે. હવે ટેલરની અંદર આપણે બધું શું ભર્યું આપણે જુઓ, આ બધું એ આપણે ધાર દેતા જે નીકળો બધું કટપીસ ગંધારું દાણાવાળું ને ધૂળવાળું ને. હવે અહીંયા આપણા મોસમમાં તો તમે આપણા આગલા વિડીયામાં જોયું કે આપણી પૂરી ફેમિલી વાળી હતી તો બધું કામ થતું હતું. હવે બધા વયા ગયા ઘરે. હવે અમે બે વાડી આવતા હોય એટલે આવું કંઈ આપણને વીણવાનો ટાઈમ મળે નહીં. તેના માટે આજે આપણે આ ટેલર ભરી લીધું અને લઈ જઈએ ઘરે. ઘરે હવે મા ને બાપા ને બધા છે, ટાઈમ પાસે થાય ને થોડું થોડું સાફ કરી નાખે. આજે રવિવાર હતો એટલે અહીંયા આવ્યો તો વાળીએ. અત્યારે સડી ગયા છે મા દીકરો ભાઈ ટેલર ઉપર.
માંડવી ખાવા માંડ્યા.
હવે આપણો રસ્તો થોડોક હજી રિપેરિંગ નથી થયો એટલે થોડુંક ડેન્જર છે, પણ હવે ધીરે ધીરે હાંકી જાય કે આમાં બહુ લોડિંગ નથી એટલે નહીં વાંધો આવે. તો ચાલો હવે આપણે આ ઘરે જઈને પછી આપણે અહીંયા બાજુના ડેલામાં ઉતારવાનું છે, એ બધું તમને હું પછી બતાવું.
આપણે ઘેરે ટ્રેક્ટર આવી ગયું તો આપણા બાજુમાં આ સત્તરભાઈનો ડેલો હતો, એમાં આપણે નાખી દઈએ. આ ઠલવા માંડ્યા છે, અડધું ઠલવાઈ ગયું. ખાલી આ જે ધૂળવાળું છે એ ઠલવાનું છે, પછી અહીંથી તગારા ભરી જાઉં, ઘેરે સાફ કરતા જાઉં. તો આ અમારે શેરીનો રખોલિયો છે, તો આ અમારા શેરીનું ધ્યાન રાખે બે મા દીકરો. રાતે અહીંયા સૂઈ જાય અમારા ઘર પાસે, અહીંયા લુગડા રાખ્યા ને તે બે રાતે સૂઈ જાય. આખો દી જો અત્યારે અહીંયા આવી ગયું. તો હવે આપણું આ ઠલવાઈ ગયું છે આખો ઢગલો. તો હવે આપણે અહીં બાચકા ઉતારવા માંડ્યા, એક બાચકું બાકી હવે.
પછી ઓલાની તો જાબરી હતી, એ આપણે અહીંયા મૂકી દેવું.
આવું ઉપર દઈ દો.
તો આવી ગઈ જાબરી,
ઓલો અહીંયા.
અહીં હેઠે રાખ દે સાઈડમાં.
બસ, આ પછી દોડવા વીણીને ગાયું ખવડાવી દે.
આ જો આમાં દાઠિયા છે, ત્યાંમાંથી દોડવા વીણીને ગાયોને ખવડાવી દેવું. એમાં ખડે છે, ત્યાં અંદર ખાવા આવશે. ત્યાંનો આપણે સામેના પ્લોટ ઉપર ઢગલો કરી દેવું. બે ભારીઓ છે, આ એક ભારી ને આ બીજી ભારી.
એને આપી દો સોગું ભેગ.
તો એ આ થોડુંક આમાં ટેલરમાં જોડાઈ ગયું, તો એ આપણે બીજી જાબરીમાં ભરી લે.
હાલ હાલ લઈ જાય. હા, મેં એને ઓલા ભેગું નાખ.
તો હવે આપણું ટેલર થઈ ગયું છે ખાલી. તો હવે આપણું ટ્રેક્ટર રાખી દે સાઈડમાં. આપણું આખું ટેલર થઈ ગયું ખાલી. એ ભાઈ, એ સાઈડમાં રે ગલુડિયા, હાય કરજો, હાય. બસ બસ, આપણે અહીં પાર્ક કરી દઈએ. તો આ ભેગું ચાલે છે, તો આપણે સરખી રીતે રાખ દે.
તો મિત્રો અહીંયા પાર્કિંગમાં ટ્રેક્ટર રાખી દીધું. આપણે આ થોડીક આમાં થોડુંક લાઇટિંગ લગાડ્યું ઉડા, એટલે આપણે અહીંયા થોડુંક સોલ્ડરિંગ કરવાનું છે, એટલે આપણે ઘરની બાજુમાં રાખ્યું છે. પછી આના કનેક્શન આપીને આપણે જોવું કેવું ચાલુ થાય. અંધારું થાય પછી તમને બતાવીશ એની લાઇટ. દોયડું કરી ઘેરે ને પોતાડી દીધું ને અહીંયા આપણે સોલ્ડરિંગ કરી નાખીએ. હવે પછી આપણે જોઈએ પાવર સપ્લાય આપીને કે કેવી લાઇટું થાય. ગરમ નથી થયું, થોડુંક રહેવા દો. હમ પછી બીજા માટે એ જોવું પડે ને. હમ રેન્ટ થઈ ગયું છે ગરમ. હવે આપણે અડાડી દઈએ અહીંયા. થઈ ગયું, નોખું પડ્યું હજી. હમ હમ.
એ થઈ ગયું બધું ભેગું. ચોરી નથી કરવી, બધા ભેગા થઈ ગયા તો ઘણી વારું થાય.
આ જરા
અહીંયા દીધું કનેક્શન, હવે ટ્રાય કરી લઈએ આપણે, પછી તો આપણે ડીસી વોલ્ટ આપશું. જોઈતું નહીં ભાઈ, એ રેણિયું લાગ્યું નથી હજી આપણે,
હમ
રેણિયું નથી લાગ્યું હજી.
થોડીક ઉખેડી નાખો ને, કાળો દાગો એ એ જ નથી થતો.
એ મેન એ જ છે યાર, મેન એ છે, મને લાગે ન્યૂટન છે બધા.
હમ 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 એ ફેસ એ છે ઓલો છે ક્યાં?
હમ
આમાં પણ બધા ભેગા થઈ ગયા એવું છે, આપણું ઝીણું ઝીણું છે. સોટી તો ગયો છે છેડો, હવે જોઈ લઈ પાછું ચાલુ કરીને. હવે અહીંયા કંઈક ભોકા ઘણી વારું લાગે,
હજી આપણે રેણ મારવું જોઈએ.
કયો શેડો અડતો નથી, નથી ખબર પડતી એમ. તો ચાલો મિત્રો, આપણું લાઇટનું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે રિમોટમાં સેલ નથી એટલે આમાં કાંઈ મલ્ટી કલર થતા નથી. હવે સેલ નાખીને પછી થઈ ગયા, એટલે આના આપણે મેન કનેક્શન દેવાના છે બાકી. હવે થઈ ગયો આપણો મલ્ટી કલર ચાલુ. આજે આપણે ટ્રેક્ટર ઘરે લઈ આવ્યા હતા એટલે આવું બધું થઈ ગયું, બાકી વાડીએ પાછું રેણી અને બધું લઈ જવું પડે.